ભરૂચ આઈસીએઆઈની વેસ્ટર્ન ઇન્ડિયન રિજનલ કાઉન્સિલની ભરૂચ શાખા દ્વારા સીએ ડે, જીએસટી ડે અને ડોક્ટર્સ ડેનો ભવ્ય સમારોહ ICAI ભવન ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સીજીએસટી આસિસ્ટન્ટ કમિશનર આશિષ વ્યાસ, એમિટી સ્કૂલના આચાર્ય પ્રકાશ મહેતા, શાખાના અધ્યક્ષ સીએ વૃંદા વાખરિયા શાખાના અધ્યક્ષ સીએ વૃંદા વાખરિયા, આઈએમએના પ્રમુખ doctor Pragati Barot, rotary club of ભરૂચના પ્રમુખ ભાવેશ હરિયાણી સહિતના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વૃક્ષારોપણ કાર્યક્રમ અને રેડક્રોસ બ્લડ બેંક સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અમે ઇન્ટિગ્રિટી, એથિક્સ અને ટ્રાન્સપરન્સીથી ચાલીએ છીએ અને એટલે આજે અમે જે સર્વિસ આપીએ છીએ તેની જરૂરત છે આ સમાજને, because કે અમે સમાજ અને પબ્લિક એમની વચ્ચેના એક બ્રિજ બનીએ છીએ. નરેન્દ્ર મોદી સાહેબે પણ કહ્યું છે કે એમની સિગ્નેચર કરતાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની સિગ્નેચર વધારે મહત્ત્વની છે. આ સાથે હું વિરમું છું. નમસ્કાર.